નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના પાનવડ ગામની 19 વર્ષની મહિલાની છેડતી કરીને અસભ્ય વર્તન કરનાર આધેડને કોર્ટે 3 વર્ષની સજા ફટકારી છે. છોટાઉદેપુરના પાનવડ પોલીસ મથકે મહિલાએ છેડતી અને એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ કરી હતી. આ કેસ છોટાઉદેપુરની ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાલી જતા અદાલતે મુકેશ પ્રજાપતિને કસૂરવાર ઠેરવીને 3 વર્ષથી સખત કેદની સજા અને 15,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. અદાલતે એટ્રોસિટી એક્ટ હેઠળ આરોપીને 3 વર્ષથી સખત કેદની સજા અને 10,000નો દંડ તેમજ છેડતી અંગેની કલમો હેઠળ પણ 3 વર્ષની કેદ અને 5,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.
તારીખ 17/5/21ના રોજ પાનવડ મુકામની ઘટના છે. પાનવડ મુકામે બે બહેનો હતી, જે આ કામની ફરિયાદી અને પોતે ભોગ બનનાર છે. તેની બહેનપણી સાથે બજારમાં સામાન લેવા આવી હતી સવારે 10 વાગે. તે સમયે આરોપી મુકેશભાઈ કંચનભાઈ પ્રજાપતિ પાનવડથી રાયછા જતા રોડ ઉપર તેનીને પકડી અને મારે તાર સાથે ખોટું કામ કરવું છે, મારે તેને રાખવી છે તેમ કરી છેડતાની કરી તેને જાતિ વિષયક શબ્દો બોલેલા. જે બાબતનો કેસ અત્રેની સેશન્સ કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે આરોપીને એટ્રોસિટી એક્ટના ગુના હેઠળ તેને 3 વર્ષની સખત કેદ અને 10,000 રૂપિયાનો દંડ અને તેની છેડતાની કરવા બદલ 354A(1)ના ગુનામાં 3 વર્ષની સખત કેદ અને 5,000 રૂપિયાનો દંડનો હુકમ કરેલો છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.